નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત પોલીસે વેશ પલટો કરીને મહારાષ્ટ્રના શહાદાથી હથિયારોની સપ્લાય કરવાના ગુનામાં આરોપીને ત્રીસ વર્ષે ઝડપી લીધો. વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા ત્રીસ વર્ષથી ફરાર રીઢા આરોપીને મહારાષ્ટ્રના શહાદા ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોંધાયેલા આર્મ્સ એક્ટ અને રાજકોટ ડીસીબી પોલીસ મથકમાં વર્ષ બે હજાર અઢારમાં હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા નરવાડસિંહ ડાવરની મહારાષ્ટ્રના શહાદા ખાતેથી ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમને આઈસીજીએસ પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં શહાદા કોર્ટ મુદતે આરોપી મોહનસિંહ ઉર્ફે મોહનભૈયો આવી રહ્યો છે. જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા કોર્ટ નજીક સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરી કોર્ટ મુદતે આવી ચડેલા આરોપીને દબોચી પાડ્યો હતો. જે આરોપીની વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસો ત્રાણુંમાં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કાર્ટીજ અંગેનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી છેલ્લા ત્રીસ વર્ષથી ફરાર હતો. તેવી જ રીતે રાજકોટ ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ આરોપી દ્વારા ચાર પિસ્તોલ અને પચાસ જીવતા કાર્ટીજ અન્ય આરોપીઓને સપ્લાય કર્યા હતા. જે આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જતા મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયાનું નામ ખુલવા પામ્યું હતું. આ બંને ગુનામાં આરોપી વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતો ફરતો ફરી રહ્યો હતો, જ્યાં છેલ્લા ત્રીસ વર્ષ બાદ આરોપીને ઝડપી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આરોપી વિરુદ્ધ અગાઉ મહારાષ્ટ્રમાં ત્રણ અને રાજકોટ સિટી પોલીસ સ્ટેશન મળી કુલ ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જે ગુનામાં તેની અગાઉ ધરપકડ પણ થઈ ચૂકી છે. ક્રાઇમ બ્રાન્ચની વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી મોહનસિંહ છેલ્લા ચાલીસ વર્ષથી હથિયારો બનાવતો હતો. જાતે જ પોતાના વતનમાં હથિયાર બનાવી પોતે તેમજ પોતાના ગામના અલગ અલગ માણસો દ્વારા અન્ય રાજ્યોમાં આ હથિયારોનો સપ્લાય કરતો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં ક્રાઇમ બ્રાન્ચના ભાગતા ફરતા અલગ અલગ ગંભીર ગુનાના કુલ એકસો એક આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં પાંચ ઇનામી આરોપીઓનો સમાવેશ થાય છે. હાલ તો આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
સીપી સાહેબ તરફથી નાસ્તા પડતા જૂના જે નાસ્તા પડતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા પડતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી ત્રીસ વર્ષ પહેલાં નાસ્તો ફરતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાનો છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળ્યા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ ચાર મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો ચાર પિસ્તોલ અને પચાસ કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.